મોદી સાહેબ
મોદી સાહેબને શેર કહેતા, શેર.
છે.
પણ છેલ્લી ભાષામાં આપણે કહીએ તો પેલું શું કહે, શિયાળની ને કોલું કહે, અમે કોલું નીકળે આપણે, બરાબર. એટલે આજે અહીંયાના બી જિલ્લાવાળા જે કોન્ટ્રાક્ટર છે ટોટલ ભાજપવાળા છે, એ બી કહેતા થઈ ગયા ભાઈ અમે પતી ગયા.
અને ફલધરા ગામે અત્યારે હું બિરસા મુંડા સર્કલ પાસે ઊભો છું અને બિરસા મુંડા સર્કલથી અહીં જે માર્કેટ છે તે વિસ્તારની આપણે વિઝિટ કરીશું અને તે વિસ્તારમાં આપણે લોકોના લોકસભા ચૂંટણી માટેના મંતવ્ય જાણીશું. લોકો શું વિચારે છે, ફલધરા વિસ્તારના લોકો શું વિચારે છે, કારણ કે ફલધરા એક ટુરિસ્ટ પોઈન્ટ તરીકે પણ ફેમસ છે. અહીં એક જલારામ બાપાનું મંદિર છે અને તળાવમાં નદીમાં મંદિર છે. એ રીતનું એક ટુરિસ્ટ પોઈન્ટના હિસાબે પણ ફલધરા ફેમસ છે અને ફલધરાના જ લોકો સાથે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ફલધરા ગામના વડીલ છે અને જે રાજકીય આગેવાન, સમાજના આગેવાન જેને કહીએ તો પણ ચાલે એવા વ્યક્તિ સાથે આપણે વાત કરીશું. કાકા, તમારું નામ?
મારું નામ ધીરુભાઈ ગુલાબભાઈ પટેલ.
કે આદિવાસી વિસ્તાર છે અને બંને કેન્ડિડેટ આદિવાસી વિસ્તારમાંથી જ આવે છે, તો તમે કેવા સાંસદને પસંદ કરશો?
જો એમાં તો એવું છે કે આપણા ચેનલ મારફતે દરેક મતદારોને જણાવવા માગું છું કે આપણો ઉમેદવાર એવું નહીં કે આદિવાસીને સાંભળે, આદિવાસી અને દરેક સમાજને હાથે લઈને ચાલે એ ઉમેદવાર આપણને જોઈએ.
હા, બધા જ સમાજના લોકો.
અને એ ઉમેદવાર તરીકે જે કોંગ્રેસનો ઉમેદવાર અત્યારે છે તે બધા સમાજને સાથે લઈને ચાલે એવો છે. બે હજાર અગિયારમાં ભાજપમાં તાલુકા પંચાયતમાં ચૂંટાયેલો ને અને ન્યાય સમિતિ અધ્યક્ષમાં હતો, અને બે હજાર અગિયારની જે ભાજપ હતી તે અત્યારે ભાજપ રહી નથી. વલસાડ
બે હજાર અગિયાર પહેલાં જે ભાજપ હતી એ ભાજપ બે હજાર ચોવીસમાં એના જેવી ભાજપ રહી નથી.
હા
એમાં ઘણા બધા ચેન્જીસ આવી ગયા છે.
ચંજી સાહેબ. બીજા પાંચ ગામ છે, આ ચીચાઈ, વિલવાજ, કચીગામ, કાકડમટી અને કોસમકા. એ પાંચ ગામમાં વડોદરામાં રહીને બી મને તો આ ભાજપમાં ચૂંટેલો, હા, ને તે પ્યોર કોંગ્રેસનું ગામ હતું.
હા
પછી આપણે અત્યારે પછી બે હજાર અગિયાર પછી જે પાંચ વર્ષ તે ટ્રમ્પ પૂરા કરીને પછી પાછું આપણને મને એવું લાગ્યું કે ભાઈ એમાં રહેવા જેવું નથી. બીજા તો સાઈડ પર રાખો, આદિવાસીના પ્રશ્ન બી નહીં સાંભળતા, અધિકારી બી નહીં સાંભળતા.
હા,
સાંભળતા આ કેસી. અને બીજી વાત કરું, કેસી જે સંસદમાં જે ચૂંટાયેલો ને તેના પહેલાં આ એરિયા ટોટલ કોંગ્રેસનો હતો. ફલધરામાં ત્યારે હું ભાજપમાં પાછો, ફલધરામાં ખાલી પાંચ મત મળતા. કેટલા? પાંચ મત
કોંગ્રેસને, ભાજપને પાંચ મત મળતા.
ભાજપને પાંચ મત મળતા.
હા,
એટલે કહેવાનું બહાર હતો એમ કે આ ઉમેદવાર આપણો છે ને હોય સો ટકા આ નીકળવાનો જ છે.
તો આ વખતે લોકસભાની ચૂંટણી જે છે એમાં કયા એવા પરિબળ કામ આવશે કે જે અનંતભાઈને સાંસદ દિલ્હીમાં આદિવાસીઓનો અવાજ બનાવીને મૂકશે?
કેમ કે એમાં એવું છે પાછું, એણે જે કામગીરી ધારાસભ્ય બન્યા પછી વાંસદા વિસ્તારમાં જ નહીં, આ ટોટલ આપણે આ વિસ્તારમાં બી ધરમપુરની સીટ, કપરાડાની કહેવું તો કપરાડાની વિધાનસભાની સીટ અને પારડીમાં બી એણે એ કર્યું છે. ઉમરગામ સાઈડ બી એણે જે કામગીરી કરી છે, લોકોને વાચા આપવા, લોકોને કહે ટ્રબલ પડી હોય કે ભાઈ આ છે, આવાસ હટાવો, રોડ પર બી કંઈ જે બી હોય, કંઈ ફેક્ટરી આવતી હોય તેના ઉભા રહ્યા છે.
એના કોઈ બી પ્રશ્ન માટે ગઈને ઉભા રહ્યા છે અનંતભાઈ. એ વિસ્તારમાં કોઈ પદ ન હોવા છતાં પણ એમણે કામ કર્યું છે.
એટલે લોકો છતાં બી એને પાકું પાકું
આદિવાસી સમાજના એક નેતા તરીકે, આદિવાસી સમાજના આગેવાન તરીકે એમણે કામ કર્યું છે બધા જ વિસ્તારોમાં.
નેતા તરીકે ઉભરી આવ્યા છે. પાકું પાકું
એ પરિબળ કામ આવશે એમને. ભાઈ, એક લોકો વાત કરે છે કે ભાજપ મોદીના નામ ઉપર જ જીતશે, એ ફેક્ટર કેટલું કામ આવશે?
નહીં, મોદીના નામ જ જીતે એવું નહીં મળે. ઈવીએમમાં કઈ ગોટાળો કરે તો જ જીતે. મોદી ફોદીનો તો અહીંયા વાત જ નહીં મળે. સાંભળો તમે, બરાબર? એ તો આગળ ચાલતું ત્યારે બી અમે બી મોદી એટલે ભાજપમાં જ હતા, બૂમ પાડતા. કોણ આવ્યો તો?
મોદી સાહેબ.
મોદી સાહેબને શેર કહેતા, શેર.
છે.
પણ છેલ્લી ભાષામાં આપણે કહીએ તો પેલું શું કહે, શિયાળની ને કોલું કહે, અમે કોલું નીકળે આપણે, બરાબર?
હા
એટલે છેલ્લી ભાષામાં.
હા.
અને જે લોકોના અત્યારે તમે શિક્ષણથી માંડીને આરોગ્યથી માંડીને ટોટલ ખાનગીકરણ થઈ ગયું, એ બી ફેક્ટર મેઇન તો. હા, કોઈને નોકરી આપવા નહીં, વિકાસ વિકાસ તો કાંઈ નહીં મળે.
વિકાસ કેવો આ વિસ્તારમાં? પણ આ લોકો જે વિકાસની વાતો કરે છે એમાં કેટલું તથ્ય અને કેટલી સચ્ચાઈ?
જો વિકાસની ઉલટા પહેરી ગયા બધા, આપણે વિકાસની સાઈડ પર આવો. કેમ આ રોડ દેખાતા છે અને રોડનો પાછો રોડ દેખાય, એમાં રોડને સ્કૂલો બનાવી છે. હમણાં જે કઈ ગવર્મેન્ટ સ્કૂલો ખરી તે બનાવી છે, પણ તેમાં શિક્ષક જ નહીં મળે. સાંભળો તમે, સ્કૂલ બનાવી એમાં ટકાવારી પ્રમાણે આ રોડ બી, આ રોડ કોન્ટ્રાક્ટર ટોટલ સૌરાષ્ટ્રના આવ્યા છે.
હવે સ્કૂલ બનાવી દીધી.
સ્કૂલો બનાવી તે કોન્ટ્રાક્ટર કાના સૌરાષ્ટ્રના આવ્યા.
સૌરાષ્ટ્ર.
જે અહીંયા સ્થાનિક જિલ્લા લેવલે કોન્ટ્રાક્ટર તે તો બધા પૂરા થઈ ગયા. સાંભળો, એ બી મેઇન ભાજપવાળા છે. તમે આજે અહીંયાના બી જિલ્લાવાળા જે કોન્ટ્રાક્ટર છે ટોટલ ભાજપવાળા છે, એ બી કહેતા થઈ ગયા ભાઈ અમે પતી ગયા.
હા
આમાં અમારી ગણતરી એવી છે કે સિટી એરિયામાં અમને વીસ ટકા જે મત મળે તોય બસ આનંદભાઈ માટે.
હા હા
અને લોકો સામે જાણે બોલતા નથી, લોકો
હા
લોકો જાણી ગયા છે આ છેલ્લી તક છે આપણા માટે.
હા બરાબર.
હે, પાછો મોદી આવ્યો તો આપણા બધા પૂરા. લોકો ભણેલો વર્ગ, ભણતરમાં ભણેલો વર્ગ તો બહુ હોશિયાર છે, એ લોકો મત અપાવ્યા.
ધવલભાઈ માટે શું કહેશો? ધવલભાઈ બી આદિવાસી સમાજમાંથી જ આવે છે, ધવલભાઈ બી એક એજ્યુકેટેડ અને ભણેલા કેન્ડિડેટ છે, એના માટે તમે શું કહેશો?
ધવલભાઈમાં એવું છે, એ કંઈ સુરત રહે કે જ્યાં રહેતો હોય ત્યાં, બરાબર? પણ જે વ્યક્તિ લોકો હાથે ચાલતો, લોકો હવે જાણે છે કે આપણને આપણા હાથે ચાલો એવી વ્યક્તિ આપણને જોઈએ. ધવલભાઈને કોઈ ઓળખતો નથી, સાંભળો, ભલે જે હતી. અને લોકોને આ વખતે લોકોમાં એવું છે કે ભાઈ તું મત આપવા આવો અને કોંગ્રેસમાં આપે એવું કહેવાની બી જરૂર નથી, આવું આવું જણાઈ રહ્યું છે.
એક આપણા વિસ્તારમાં એક પાસું બહુ એ કહે કે આપણે છેલ્લી ઘડીએ ચેવડો ભૂસું અને કુછ કંઈક પૈસા માટે પણ આપણા વોટ ફેરવાઈ જાય છે, તો એ ફેક્ટર આ વખતે કામ આવશે કે હવે લોકો જાગૃત થયા છે?
નહીં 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 નહીં, જાગૃત થઈ જશે. આ વખતે એવું કંઈ આવે એવું નથી, બરાબર? આ ફેક્ટર જ નહીં કામમાં આવે.
કાકા, તમારું નામ?
મનુભાઈ ભાણાભાઈ પટેલ, ફલધરા.
લોકસભાની ચૂંટણી માટે તમારા વિસ્તારના લોકો શું વિચારે છે, તમે શું વિચારો છો?
હું કોંગ્રેસ વિચારું અને અનંતભાઈનો વિચારું.
પણ અનંતભાઈ જ કેમ? કારણ કે બંને કેન્ડિડેટ આદિવાસી વિસ્તારના છે, બંને વાંસદા તાલુકા બાજુથી જ છે, તો અનંતભાઈ જ કેમ?
સાહેબ, પરિસ્થિતિ એવી કે અનંતભાઈમાં મેં ખાસિયત જોઈ છે કે અનંતભાઈ એક એક બાહુબલી માણસ એમ કહે તો બી ખોટું નથી, કારણ કે જ્યારે જ્યારે કોઈક આદિવાસીનો અવાજ ઉઠાવવો હોય કે કાંઈક આદિવાસી મુશ્કેલી આવે ત્યારે એ દોડતો આવશે, એ મેં જોયું છે.
હા, એવું છે.
હા,
એટલે તમે અનંતભાઈને એ કરશો. આ વિસ્તારમાં વિકાસ કેવો છે?
વિકાસના નામે તો શૂન્ય જેવું સાહેબ.
આગલા સાંસદ જે કેસી પટેલ હતા એ આ વિસ્તારની મુલાકાત લેતા હતા?
એક પણ આજ દિન સુધી એક પણ નહીં. અને મારા તો ટેમ્પરરી મિત્ર એમ કહું તો તો બી ચાલે.
એમના કોઈ એવા કામ જે તમે બતાવી શકો કે આ સાંસદ સભ્ય કર્યું, એવા કોઈ કામ કરી આવ્યા?
ના, એક પણ નથી.
એક પણ. તો તમને શું લાગે છે કે અનંતભાઈ આ વિસ્તારમાંથી જીતશે અને લોકસભામાં જશે તો આપણો આદિવાસીઓનો અવાજ બનશે?
હા, ચોક્કસ ચોક્કસ બનશે.
પણ ધવલભાઈ બી એમ જ કહે છે કે હું બી જઈશ અને આદિવાસીઓનું કામ કરીશ, એના માટે તમે શું કહેશો?
સાહેબ, પરિસ્થિતિ એ કે ધવલભાઈ કરે નહીં કરે એ બે નંબરની વાત, હવે આપણને ખ્યાલ નથી આવતો, પણ એ બહારનો ઉમેદવાર એક અને જોયો નથી આજ સુધી. ત્યારે અનંતભાઈ આપણા આદિવાસી આદિવાસી એ બી છે, મતલબ એ આપણા સંપર્કમાં છે, આ બાજુ આવે છે, મળે છે, નાના માણસોની વાત સાંભળે છે, એટલે આપણને વિશ્વાસ છે.
હા, કે અનંતભાઈ કામ કરશે, કામ કે આદિવાસીઓનો અવાજ દિલ્હીમાં ગુંજાવશે, એવું તમને?
હા, આપણું કામ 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 કરશે. હા હા, ગુંજાવશે. હા,
તમે શું કહેશો એના માટે?
બરોબર, બરાબર વાત બરોબર.
હા, વાત બરાબર છે કે અનંતભાઈ જશે તો આપણા કંઈક આદિવાસીઓનો અવાજ ઉપર સુધી સંભળાશે લોકોને.
કામ થશે.
તમારું નામ?
શૈલેષ બાબુ.
કાકા, તમારો શું વિચાર એના માટે?
અમારે તો આ જ આપવાનો મત બંધારણ.
અનંતભાઈ. પણ અનંતભાઈ જ કેમ? એનું ખાસ કારણ કોઈ?
કારણ તો હું કે અમારા બોલાવે તો ગમે તે ટાઈમે આવે.
ગમે જ્યારે તમારા સુખ દુઃખના પણ આવીને ઊભા રહે છે અનંતભાઈ, એ જ વસ્તુ છે, તમે અનંતભાઈને સાથ આપશો.
આવે.
આપણે અહીં ઘણા લોકો સાથે વાત કરી, હજુ આપણી સાથે દુકાનના માલિક છે. તમારો શું વિચાર છે?
અનંતભાઈ.
અનંતભાઈ.
હા,
તો અનંતભાઈનું કોઈ ખાસ કારણ બધા જ આપણને કીધું છે, તમારા માટે કેમ અનંતભાઈ આઈકોન
અનંતભાઈ મતલબમાં કોઈ બી પરિસ્થિતિઓમાં નાના માટે જોડાયેલા રહે.
જોડાયેલા છે, એટલા માટે તમે અનંતભાઈને સપોર્ટ.
હમ. હા હા, અજયભાઈ.
તમારું નામ? અજયભાઈ.
હા.
આ જ વિસ્તારમાં લોકો એવી પણ વાત કરે છે કે ધવલ પટેલને નથી ઓળખતા અમે, એના ગામના નથી ઓળખતા, એટલા માટે અમે એમને મત નથી આપતા, એવી એ વાત એ વાત કરે છે.
હમ હા, એવા નહીં, એ એ વાત તો બરાબર છે કે નથી ઓળખતા.
તો એ વાત સાચી છે? તમારા મતે શું કહેવાય?
હા, એ વાત સાચી છે. અહીંયા કોઈ ઓળખતો નથી ધવલ પટેલ નામથી. હમણાં હમણાં પછી હા, ન- આ ન- anant patel તો અહીંયા અ, આગળથી જ ચાલે છે, ઓળ- ઓળખતા છે બધા.
અનંતભાઈને ઓળખો છો? હા હા,
ની સરકાર અને કોઈક ભાજપવાળા કંઈ કામ નથી કરતા હાલ.
કામ નથી કરતા.
અને બેરોજગારી વધતા, અ, મોંઘવારી તો ખરી, મોંઘવારીને હાથે જે મોંઘવારી તો લાગે જ, પણ એમની હાથે હું ને મોંઘવારી હાથે વળતર જે મળે ને આપણને, જે રોજ પડે એને જે હોય તો મોંઘવારી લાગતી જ નથી આપણને.
મોંઘવારી, મોંઘવારીની સામે જે તમારી ઇન્કમ છે, તમારી ઇન્કમ ઓછી છે, ઇન્કમ ઓછી છે.
હા, એ ઇન્કમ જ નથી હાલમાં. હા, ઓછી થઈ ગઈ. છેલ્લા દસ વર્ષ દસ વર્ષથી તો બિલકુલ વિકાસ નહીં થયો.
વિકાસ કેવો આવે? નળ સે જલ યોજના સફળ છે એવું કીધું છે.
સફળ પણ અહીંયા છે જ ક્યાં એમ? ટાંકીને એવી બધી ઉભેલી છે એમ. જૂઠું તો કોઈ દિવસ બોલતા જ નથી, જૂઠું તો મોદી જ બોલે એમ.
હા, બરાબર, એવું છે.
હા,
તો આ વખતે લોકસભામાં તમારો શું મંતવ્ય રહેશે? તમે કેવા સાંસદને પસંદગી કરશો કે જે સાંસદ
અમારે અત્યારે કોઈ બી સંસદ હોય તો કંઈ નહીં, પણ અમારે કોંગ્રેસ અને પંજાને મત આપવાના છે. હા, કોઈ બી હોય, anant patel હોય કે કોઈ બી હોય, પણ પંજાને આપવાના છે અત્યારે હાલમાં.
પંજાને મત આપે? પંજાને આપવાના છે.
હા.
ઉંમર કેટલી?
મારી સિત્તેર.
સિત્તેર વર્ષ. તો લોકસભાની ચૂંટણીમાં આ વખતે તમે શું કહેવા?
આ વખતે anant patel આવવા જોઈએ,
અનંત પટેલનું કારણ?
કારણ એ ગરીબોનો વિચારતા છે એટલે.
ગરીબોનો વિચાર થાય.
હા,
આ વિસ્તારમાં વિકાસ કેવો કર્યો?
વિકાસ તો હવે હવે પછી થશે ને સરકાર.
હવે પછી અનંતભાઈ અનંતભાઈ આવશે પછી વિકાસ થશે, બાકી અત્યાર સુધી વિકાસ છે જ નથી, કઈ થયો જ નથી.
હા, સરકાર તો પછી થશે. હા, કઈ કઈ થયું.
આપણને એક જ વાત બધાએ જણાવી કે અનંતભાઈનું કારણ શું છે. તો અનંતભાઈ નાની નાની વસ્તુમાં લોકો સાથે જોડાયેલા રહે છે, જમીનથી જોડાયેલા રહે છે. અનંતભાઈ એવા વ્યક્તિ છે છે કે જે નાની નાની સમસ્યા હોય એના માટે લડતા રહે છે અને લોકોની સમસ્યામાં હર હંમેશ ઊભા રહેતા હોય છે. એટલે જ અનંતભાઈ લોકોના દિલમાં અને મનમાં વસેલા છે. એટલે જ લોકો કહે છે કે એક જ ચાલે પણ અનંતભાઈ જ ચાલે ને નારા લાગે છે. હું છું son of adivasi, GJ desi news.